સુરતમાં ફરી એકવાર વરસાદની ધમાકેદાર બેટિંગ થઈ છે. સવારથી જ સિટીલાઈટ, પીપલોદ, ઘોડ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ છે. તો વરસાદને લઈને રાહદારીઓને પણ હાલાકી. તંત્ર દ્વારા અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે આ પહેલા સુરત પૂરનો સામનો કરી ચૂક્યું છે. ખાડીના જે પાણી છે એ લોકોના ઘર સુધી આવી જાય છે અને લોકો ઘરમાં પુરાઈ જાય છે. ફરી એક વખત આ પ્રકારની મુશ્કેલી ના આવે તેને લઈને તંત્ર અલર્ટ છે અત્યારે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત ધીરી ધારે વરસાદે આગમન કર્યું છે. ખાસ કરીને છેલ્લા 2 દિવસથી સુરતના લોકો અસહ્ય બફારાને લઈને ત્રાહિમામ પુકારી ચૂક્યા હતા. કહી શકાય 2 દિવસના વિરામ બાદ ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદ ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે. સુરતનો કતારગામ હોય, વરાછા હોય, ઉધના હોય, પાંડેસરા હોય, અઠવા લાઇન્સ હોય કે પછી રાંદેર, તમામ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદને લઈને ધરતીપુત્રોમાં આનંદ છે, કારણ કે દક્ષિણ ગુજરાતનો સૌથી મહત્ત્વનો પાક ડાંગર છે અને ડાંગરની રોપણી થયા બાદ વરસાદની જરૂર છે ને ધીરે ધારે શરૂ થયેલા વરસાદ ખેતી માટે ઉપયોગી છે, ખેડૂતોને ફાયદો કરાવી શકે છે. તેને લઈને ધરતીપુત્રોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધીરે ધારે શરૂ થયેલો વરસાદ ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યો છે. તેને લઈને કહી શકાય કે ગરમીથી રાહત તો મળી છે, પણ તંત્રની ચિંતામાં ફરી એક વખત વધારો પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કૃતેશ પટેલ, news18 Gujarati, Surat.
તો મહેસાણામાં મોડી રાત્રે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. રાત્રિ દરમિયાન સતલાસણામાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ભારે વરસાદ વરસતા ખોડામલી ગામમાં ડુંગરાનું પાણી આવ્યું. રાત્રિ દરમિયાન ગામ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. તો ગામ લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. એટલો વરસાદ વરસ્યો કે લોકોના ઘરની અંદર પાણીએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું હતું. તો લોકો સવારમાં ઉઠતા વેત પાણી ઉલેચવા લાગ્યા હતા. લોકોના ઘરનો સામાન બગડી ગયો છે, ઘર વખરીને નુકસાન થયું છે. જે વર્ષના જે અનાજ ભરીને રાખતા હોય છે, ઘઉં હોય, દાળ હોય, ચોખા હોય, તે પણ પલળી ગયા છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે અને રાત્રે કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો. સારા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને સૌથી વધુ ઈડરમાં 44 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના ખેડ બ્રહ્મામાં ભારે વરસાદ, 2 કલાકમાં 56 મિલીમીટર વરસાદ વરસ્યો છે. મિત્રાલ અને રાધીવાડ કંપરમાં ભારે વરસાદ છે. પાણી પાણી થઈ ગયા છે, ખેતર, રસ્તા બધું જળમગ્ન છે. તો ખેડૂતોને ભારે નુકસાનની ભીતિ છે અને રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. હવામાન વિભાગની આગાહી છે. સાબરકાંઠા જિલ્લામાં જે આગાહી હતી એ પ્રમાણે વરસાદ વરસ્યો છે. ખેડબ્રહ્મામાં 56 મિલીમીટર, વડાલીમાં 12 મિલીમીટર, ઈડરમાં 6 મિલીમીટર, વિજયનગરમાં 5 મિલીમીટર વરસાદ છે. તો વરસાદ 2 કલાકમાં આટલો વરસાદ વરસી ચૂક્યો કે રસ્તા, ખેતર, ઘર બધું પાણી પાણી કરતો ગયો.
અરવલ્લીના ભિલોડા માલપુરમાં પણ સવારથી ધીમી ધારે વરસાદ યથાવત છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ભિલોડાની ઇન્દ્રાશી નદી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે. નદીના જળસ્તરમાં વધારો થયો છે. ખેડૂતોમાં ખુશી છે. મહેસાણાના ધરોઈ ડેમમાંથી પાણી છોડવાને લઈને અલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતના 7 જિલ્લા કલેક્ટરે અલર્ટ જાહેર કર્યું છે. તો સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર સહિત 7 જિલ્લા કલેક્ટરને અલર્ટ. સાબરમતી નદીમાં પાણી છોડવાની સંભાવનાને લઈને અલર્ટ. ધરોઈ ડેમની જળસપાટી 618 ફૂટ પર પહોંચતા પાણી છોડવામાં આવી શકે છે. તો હાલ ધરોઈ ડેમની સપાટી 613.71 ફૂટ પર પહોંચી છે, જ્યારે કે ડેમની ભયજનક સપાટી 622 ફૂટ છે. જળસપાટી 618 ફૂટ પર પહોંચતા સાબરમતી નદીમાં પાણી છોડાઈ શકે છે. રાજસ્થાનમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદ બાદ પાલીમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા બજારો પણ બંધ છે. વેપારીઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો લોકોના ઘરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. રસ્તાના હાલ જોઈ લો, ત્યાં પણ પાણી પાણી છે. અનેક વાહનો આ પાણીની અંદરથી પસાર થયા અને બંધ પડી ગયા. લોકો જ્યાં હતા ત્યાં જ રોકાઈ ગયા. તો અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યું છે, કારણ કે બંધ પડી ગયા છે. બીજી તરફ રસ્તા ધોવાઈ ગયા છે. ભરતપુર જિલ્લાના સૌથી મોટા બંધ બારેઠામાં પાણીનો સતત પ્રવાહ ચાલુ છે. 3 દરવાજા 4-4 ફૂટ ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે અને ડેમમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. આવી સ્થિતિમાં જળ સંસાધન વિભાગ 4-4 ફૂટ 3 દરવાજા ખોલીને પાણીનો નિકાલ કરી રહ્યું છે. પાણીના કારણે ઘણા ગામો પ્રભાવિત થશે. રાજસ્થાનના જોધપુરમાં ભારે વરસાદના કારણે શહેરના આંતરિક ભાગથી ખંડાફાલસા રોડ સુધી ભારે પ્રવાહ જોવા મળ્યો છે. ઘણા વાહનો પાણીમાં તણાયા છે. જોધપુર શહેરમાં ભારે વરસાદના કારણે શહેરના આંતરિક ભાગની ઘણી દુકાનો અને ઘરમાં પાણી ઘૂસી ગયા. આ ઘટના ત્રિપોલિયા બજાર અને મોતીચોક રોડ વચ્ચે બની હતી. રાજસ્થાનના જોધપુરમાં ભારે વરસાદના કારણે એક દુર્ઘટના સર્જાઈ. ઘરની દિવાલ થોડી સેકન્ડમાં ધરાશાયી થઈ ગઈ. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે અને આપ જોઈ શકો છો એ વ્યક્તિ જે ભાઈ છે એ દરવાજા પાસે ઊભા હતા અને તેવામાં જ દિવાલ ધસી જાય છે. તો દિવાલ પડવાની ઘટના લાઈવ કેમેરામાં કેદ થઈ છે. ફક્ત દિવાલ જ નથી પડી, પરંતુ તેની સાથે જે રસ્તો જોડાયેલો છે તે પણ ધસી ગયો હતો.
તો ઘરના માલિક જે છે તે ચેક કરી રહ્યા હતા અને તેવામાં જ દિવાલ ધડામ થઈને નીચે પડી ગઈ અને સાથે રસ્તો પણ ધોવાઈ ગયો. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં 4 માઇલ નજીક ચંદીગઢ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગ ફરી બંધ થયો છે. અગાઉ ભૂસ્ખલન થયું અને તે જ જગ્યાએ કાટમાળ ફરી પડ્યો છે. અગાઉ પણ 24 કલાક પછી હાઈવે પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો અને હવે પથ્થરો પડવાથી તે ફરીથી બંધ છે. ગઈકાલ રાતથી હાઈવે બંધ છે અને સવારે ફરીથી કાટમાળ પડ્યો છે. વારંવાર પથ્થરો પડવાથી કાટમાળ દૂર કરવામાં મુશ્કેલી આવી રહી છે. હાઈવે પુનઃસ્થાપિત કરવામાં થોડો સમય લાગી શકે છે.